શું કે ભાઈબંધ, ગુડ ઇવનિંગ. આપણે હાજર છીએ એસટી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસ છે. અને બહુ દિવસથી મળાતું નથી ભાઈ, ગરમીનો માહોલ બહુ વધી ગયો છે અને આજકાલ યાર શું બહાર નીકળવામાં બહુ જ ગરમી લાગી રહી છે, એટલે આપણે થોડા બહાર આવતા નહોતા. અને બીજું બી થોડું કામ હતું ભાઈ, જમીનનું થોડું ઘણું કામકાજ ચાલે છે, એમાં દોડધામ થોડી વધારે હતી એટલે મળતા નહોતા ભાઈ. ફરી એકવાર હાજર થઈ ગયા છે ભાઈ. ગઈ વખતે આપણે છે ને 2 લાખના અંદરમાં સીએનજી ગાડી લઈને આવ્યા હતા તો બૂમ પડી ગઈ હતી બજારની અંદર ભાઈ. જેવી ગાડીનો વિડીયો અપલોડ કર્યો ને અડધો જ કલાકમાં ગાડી વેચાઈ ગઈ હતી. તો આજે ભાઈ તમારા લોકોની ફરમાઈશ ઉપર ફરી એકવાર આપણે 1.5 લાખ રૂપિયાના અંદરના બજેટની અંદર ડીઝલ ગાડી લઈને આવી ગયા છીએ ભાઈ. જબરદસ્ત કન્ડિશનની અંદર ગાડી છે. તો ગાડી જોવાની શરૂઆત કરીએ તે પહેલાં આપણે દર વખતની જેમ બે લાઈનોથી શરૂઆત કરી લઈશું મારા ભાઈઓ, તો સાંભળી લેજો. यूं मंजिलों की परवाह ना कीजिए, यूं मंजिलों की परवाह ना कीजिए, जिंदगी सफर है जनाब, आप चाय पीजिए। મળીએ ત્યારે ગાડી જોડે જઈને ભાઈ ગાડીની તપાસ કરી લઈએ આપણે. મળીએ ત્યારે ગાડી જોડે જઈને.
એ ભાઈબંધ ફિગોનો ટ્રાયલ મારવા માટે અમારા મેહુલભાઈ ફાઇટર ગાડી ચલાવી રહ્યા છે. હવે જોઈ લઈએ ભાઈ ગાડી શું કહે છે. બહુ સસ્તા બજેટમાં છે ભાઈ ગાડી, એટલે ચિંતા કરવાની જરૂર નહીં. ટ્રાયલમાં તો ભાઈ કંઈ ઘટશે નહીં ગાડીની અંદર. હવે જોઈ લઈએ ગાડી શું કહે છે આપણને. હા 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 હા, હવારમાં ટ્રાફિક ભાઈ એટલો બધો થઈ જાય છે ને, ચપલું તો અમારે ઘણું દબાવવું હોય છે. હાય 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 ભાઈ, પિકઅપ પાણી રેડી છે ગાડી, ડીઝલની અંદર એકદમ કમ્પ્લીટ કન્ડિશનની અંદર વર્કિંગ છે. તમારા ગણતરી બેસતી હોય તો લઈ લેજો. ગાડી 100 અડી ગઈ છે ભાઈ, બરોબર. આટલા નાની રેન્જની અંદર 100 અડી જાય એટલે ચિંતા કરવાની જરૂર નહીં. બાકી કોઈ ખટર પટર છે નહીં ભાઈ, ગાડીની ખરીદી કરી લેજો, જતી કરતા નહીં. મળીએ ત્યારે.
ભાઈ ફોર્ડ કંપનીની ફિગો ગાડી તમને દેખાઈ રહી છે, લાજવાબ કન્ડિશનની અંદર ગાડી એકદમ ઓરિજિનલ પડીકા પેક રેડી છે ભાઈ. અભી હાલ જ ગાડીની ખરીદી કરી છે. નંબર પ્લેટથી શરૂઆત કરી દઈએ આપણે. 7 ને 3 10 ને 2 12 ને 4 16નું ટોટલ ભાઈ, સારું ટોટલ છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ ભાઈ. ગાડી કાચી છે, અત્યારે જ હાલ લીધી છે અને આ જ કન્ડિશનમાં આપવાની ગણતરી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને તમે ગાડી જોઈ લો ભાઈ, ગણતરી બેસતી હોય. પાછળનું એક ટાયર ખરાબ છે અને વ્હીલ પ્લેટ લગાવવાની છે ભાઈ. ટાયર તમારો ખર્ચો રહેશે, બોડિયું થઈ ગયું છે, ટકલું થઈ ગયું છે. ચાર બાજુ ફરી લઈએ, પ્રદક્ષિણા કરી લઈએ. બાકી ગાડી ઓરિજિનલ છે ભાઈ, એન્જિન પાવરફુલ, એસી લાકડા તોડ ચાલુ છે ગાડીની અંદર. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લીધી છે ભાઈ ગાડીની. ચાર બાજુથી તમને ગાડી જો અનુકૂળ આવતી હોય તો હવે ગાડીની અંદર જઈશું આપણે અને ગાડીની અંદર જઈને ભાઈ જોઈ લઈએ શું કહેવા માંગે છે ગાડી.
તો દરવાજો ખુલી ગયો છે, બરોબર છે. દર વખતે આપણે ચાવીના દર્શન કરીએ છીએ, આ વખતે રહી ગયા છે. બાકી આપણે કશું રાખશું નહીં ભાઈ, ચાવીના દર્શન કરી લઈએ. ચાવી તમને સેન્ટ્રલ લોક સાથે આ રીતે જોવા માટે મળશે. ફિગો કંપનીની ઓરિજિનલ, આ ફોર્ડ કંપનીની ઓરિજિનલ ચાવી છે ભાઈ ફિગો માટેની. દરવાજાની ટ્રીમો દેખાઈ રહી છે, ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે છે. બે પાવર વિન્ડોના બટન તમને અહીંયાથી મળી જશે ભાઈ. સીટ કવરોની કન્ડિશન એકદમ પડીકા પેક છે, બહુ સરસ કન્ડિશનની અંદર સીટ કવર છે, કોઈ બી જગ્યાએ ફાટેલા તૂટેલા છે નહીં. વત્તા મેટિંગ બી સારી સારી એવી ક્વોલિટીની લાગેલી છે ભાઈ, મેટિંગો બી સારી છે. ડેશબોર્ડની અંદર કોઈ બી જગ્યાએ છેડછાડ કરેલી છે અને કોઈ બી જગ્યાએ લીટા લૂટી છે અને ભાઈ ગાડીનું એસી કમ્પ્લીટ પડીકા પેક ચાલુ છે. આપણે ડેશબોર્ડની ચર્ચા કરીએ તો ભાઈ ડેશબોર્ડની અંદર દરેકે દરેક ફંક્શન વર્કિંગની અંદર છે. સારી કન્ડિશનમાં ડેશબોર્ડ છે, તમને ભાઈ ટેપ મળી જશે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે ગાડીની અંદર. મેન્યુઅલ મોડની અંદર ગાડી છે ભાઈ. ક્લચની કન્ડિશન એકદમ ઓકે છે, કોઈ બી જાતનો હાર્ડ બાર્ડ છે નહીં, પાવર પિકઅપ એકદમ રેડી અને ભાઈ એસી પડીકા પેક ચાલુ છે ગાડીની અંદર. પાછળની જગ્યાએ જઈને સીટો પાછળની બાજુ જઈને ભાઈ પાછળથી આપણે ચર્ચા કરી લઈશું ગાડીની, શું કહેવા માંગી રહી છે ગાડી. ભાઈ પાછળ તમને આ રીતે હેન્ડલ જોવા માટે મળશે ભાઈ, તમે પાછળ હેન્ડલનો યુઝ કરીને કાચ ઉપર નીચે કરી શકો છો. પાછળ ભાઈ કન્ડિશન એકદમ ઓકે છે, સીટ કવરો બીટ કવરો એકદમ રેડી છે, કોઈ બી જાતનો ખર્ચો દેખાતો નથી ભાઈ ગાડીની અંદર. ઇન્ટિરિયરની અંદર તો ખાસ કરીને કોઈ જાતનો ખર્ચો દેખાતો નથી. ચર્ચા કરીશું ડેકીની. આનું બટન પહોંચી ગયા છે ભાઈ ડેકીની અંદર. ડેકીની અંદર સ્પેસ સારો એવો તમને ભાઈ વાપરવા માટે મળી શકે છે. ડેકીની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ, કોઈ બી જાતનો સડો બડો છે નહીં ડેકીની અંદર, એકદમ રેડી કન્ડિશનની અંદર ડેકી છે. સ્પેર ટાયર તમને આ રીતે જોવા માટે મળી જશે. કર દો બંધ, આપણે બોનેટની ચર્ચા કરી લઈએ હવે. ભાઈ ગાડીનું એન્જિન તો બહુ જ મસ્ત છે, એકદમ સાયલેન્ટ એન્જિન છે, વત્તા પાવર પિકઅપ એકદમ રેડી છે ગાડીની અંદર અને એક્સ્ટ્રા ઓર્ડિનરી સારું એન્જિન ભાઈ મને દેખાઈ રહ્યું છે. ગાડીની પિકઅપનો ટ્રાયલ લીધેલો છે, એન્જિન બહુ જ સરસ કન્ડિશનની અંદર દેખાય છે ભાઈ. બધી જ બાજુ ઓરિજિનલ છે, આગળનું બોનેટથી લઈને બધી જ વસ્તુ ઓરિજિનલ છે, એન્જિન કંપની ફિટેડ દેખાઈ રહ્યું છે. હાલ બેટરીનો મને કોઈ ખર્ચો લાગતો નહીં. કદાચ પાછળથી કોઈ ઇલેક્ટ્રિકની વસ્તુ છે, કદાચ બેટરીનો ખર્ચો આવી શકે છે, એનાથી વધારે કોઈ ખર્ચો મને લાગતો નહીં ગાડીની અંદર. બાકીની ચર્ચા કરીએ ભાઈ તમારી સામે આવીને, તો મળીએ ભાઈ તમારી સામે આવી જાઉં. 2012ના મોડલની 73,000 કિલોમીટર ફરેલી ભાઈ ફીગો ડીઝલની અંદર ખરેખર સારી કન્ડિશનની અંદર આપણે જોઈ છે ભાઈ. માર્કેટ વેલ્યુ આની ઘણી બધી થાય છે, પણ આપણે ભાઈ માર્કેટ વેલ્યુ જેવો ભાવ તમારી જોડે લેતા નહીં. તમારા માટે કીધું 1.5 લાખ રૂપિયાની અંદરનું બજેટ હોય ને તમને ગાડી આપવાની ઈચ્છા થતી હોય ત્યારે ભાઈ મારા તમને છે ને ખાલી ને ખાલી 1,21,000માં ગાડી આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય તો વહેલા તે પહેલાંના ધોરણે નંબર આપેલો, મારા ભાઈ ફોન કરીને આવી જજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મારા ભાઈ આ વાત ભૂલવાની નહીં. મળીએ ત્યારે નવા વિડીયોની અંદર કંઈક નવું લઈને આવું તમારા માટે.